રખડતા પશુઓનો ત્રાસ ગુજરાતમાં કેટલો છે? હાઈકોર્ટે પણ નોંધ લીધી અને અનેક વખત ટકોર પણ કરી. પણ જ્યારે નેતા આ પરિસ્થિતિ ભોગવે ને ત્યારે ખબર પડે. તમને એમ થતું હશે કે આવું તો શું થયું છે? આ વિડીયો જુઓ. આપણા ગૃહપ્રધાન harsh sanghvi સર, જેમના પર રાજ્યની સુરક્ષાની જવાબદારી છે, તેની સુરક્ષા થોડી સેકન્ડ માટે જોખમાઈ ગઈ. બોલો, પાછળથી એક ભાઈ બોલતા બોલતા પણ સંભળાય છે કે જોજો, એ તો ભલું થજો ગાયનું કે એન્ડ ટાઈમ પર હર્ષભાઈને જોઈ ગયા અને હર્ષભાઈ પરથી જોખમ ટળી ગયું. થોડું ધ્યાન રાખો યાર, આપણા ગૃહપ્રધાન સાહેબને કંઈ થવું ના જોઈએ. કંઈ થઈ ગયું હોત તો? પણ એક મિનિટ, સરકારે તો વારંવાર નથી કીધું કે રખડતા ઢોર પર અમે અંકુશ મેળવી રહ્યા છીએ? તો સાહેબ, આ માતા પ્રોગ્રામ સ્થળ આસપાસ કેવી રીતે પહોંચી? અચ્છા, આમંત્રણ હશે નહીં તો કદાચ રખડતા રખડતા જ આવી હશે. આમ તો એને જ રખડતા પશુ ના કહેવાય. ખેર, તમે જેમના પર અંકુશ મેળવ્યું છે સાહેબ, એ કંઈક બીજા પશુ હશે. સરકારના કાર્ય પર થોડી પણ શંકા ન કરાય. ના બાપા ના, આ તો અમને થયું કે રાજ્યના યશસ્વી, યુવાન અને બહાદુર ગૃહપ્રધાનને કંઈ થવું જોઈએ નહીં, બસ. મૂળ વાત એવી છે કે harsh sanghvi સર આણંદમાં એસટી ડેપોની મુલાકાતે હતા. મુલાકાત દરમિયાન લોકોના ટોળા થઈ ગયા અને ત્યાં આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ પણ હતા. બોલો, એટલે ગૃહપ્રધાન તો બચી જ ગયા, પણ ધારાસભ્યશ્રી પણ બચી ગયા. આવો અનુભવ પૂર્વ ડેપ્યુટી સીએમને પણ થયો હતો, પણ કદાચ નીતિન કાકાની ઈજાને સરકારે ગંભીરતાથી લીધી નહીં. લીધી હોત તો પશુની હિંમત છે નેતાઓની આસપાસ આવે. નીતિન કાકા સાથે શું થયું હતું તેનો વિડીયો પણ જુઓ. ગૃહપ્રધાન સર અને ધારાસભ્યશ્રીને હાથ જોડીને એક વિનંતી છે, હવે તો તમે પણ અનુભવ કરી જ લીધો ને કે રખડતા પશુનો ખોફ કેટલો છે. ખાલી એક વખત વિચારો કે જે લોકો અડફેટે આવ્યા હશે, જેમના જીવ ગયા હશે, તેમના પર કેવી વીતી હશે. હવે તો કંઈક કરો સાહેબ, તમે તો સિક્યોરિટીથી ઘેરાયેલા છો, તમને બચાવવા લોકોના ટોળા છે, પણ ગુજરાતની ભોળી જનતાની આસપાસ તમારી જેટલી સિક્યોરિટી નથી. પત્રકાર તરીકે વિનંતી છે, સ્થાનિક તંત્રના કાન આમળો સાહેબ. આ રખડતી રંજાડ રોજ લોકો માટે ખતરો બનીને ફરે છે. આશા છે કે આજના તમારા આ ખોફનાક અનુભવ પછી તમે થોડું સમજશો અને કોઈ નિર્ણય લેશો. નમસ્કાર.